નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો એપ્રિલ મહિનાની અંદર તમને કેવાયસી વગર પણ અનાજ મળવાનું છે. મિત્રો, રેશન કાર્ડની અંદર જે સરકાર દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે એમાં કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, પરંતુ જો તમારી પાસે કેવાયસી નથી કરાવેલું અને રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી રહી ગયું છે તો એપ્રિલ 2025ની અંદર તમને એપીએલ, બીપીએલ કે પછી એએવાય અંત્યોદયનું કાર્ડ હોય તો તમને 20 કિલો જેટલું મફત અનાજ છે એપ્રિલ મહિનાની અંદર મળવાનું છે. કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા આ નિયમ બનાવવામાં આવ્યો છે કે રેશન કાર્ડ અંતર્ગત જે મફત અનાજનું વિતરણનો કાર્યક્રમ છે એ આવનારા વર્ષ 2028 સુધી આપવામાં આવશે અને દરેક ગરીબ પરિવારોને આનો લાભ છે એ આવનારા વર્ષો સુધી આપવામાં આવશે. એટલે કે આવનારા 3 વર્ષ સુધી હજુ સુધી તમને છે એ રેશન કાર્ડ અંતર્ગત મફત અનાજનો લાભ મળશે, પરંતુ એના પહેલાં તમારે કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. પરંતુ જો તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવવાનું બાકી રહી ગયું હોય તો હજી તમારી પાસે સમય છે 31 મે 2025 સુધીમાં તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કમ્પલસરી કરાવી લેજો. રેશન કાર્ડમાં કેવાયસી કરાવવા માટેનો વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trend Gujarat યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, તો એ પણ તમે ચેક કરી લેજો, જોઈ લેજો, કારણ કે તમને વધારે માહિતી ત્યાંથી પણ મળી જાય. હવે જે પણ લોકોનું રેશન કાર્ડ બાકી છે અથવા તો રેશન કાર્ડ નથી કરાવ્યું એવા લોકોને પણ એપ્રિલ 2025ની અંદર મફત અનાજનો લાભ મળવાનો છે. તો એ મફત અનાજની અંદર તમને કેટલું અનાજ મળવાનું છે, કેવાયસી વગરના રેશન કાર્ડમાં કેટલું અનાજ આપવામાં આવે છે એ અંગેની માહિતી આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા છે અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રેશન કાર્ડ લગતી કોઈ પણ માહિતી હોય અને સરકાર દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે એ દરેક માહિતી તમને સૌપ્રથમ અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઓનલાઈન ચેક કરીશું કે તમને રેશન કાર્ડ અંતર્ગત કેટલું અનાજ મળવાપાત્ર રહેશે અને આ જે મળવાપાત્ર જથ્થો છે એના માટે તમારે રૂપિયાનો પણ છે એ ચાર્જ ચૂકવવાનો નથી, એટલે કે રૂપિયો પણ આપવાનો નથી. તમને સાવ મફત, તદ્દન ફ્રી છે એ રેશન કાર્ડ અંતર્ગત કેવાયસી વગર મફત અનાજ આપવામાં આવશે. અને મિત્રો, આવનારા સમયની અંદર કેવાયસી વગરના કાર્ડ પણ બંધ કરી દેવામાં આવશે, સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો વહેલી તકે તમારા રેશન કાર્ડને છે એ કેવાયસી હારે કનેક્ટ કરી લેજો અને રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવી કેવાયસી પ્રોસેસ છે એ પૂરી કરાવી લેજો. મિત્રો, એ ચેક કરવા માટે સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઉપર રેશન કાર્ડ સર્ચ કરશું. રેશન કાર્ડ સર્ચ કરશું એટલે કે સરકાર દ્વારા જે ચલાવવામાં આવનારી જે ઓફિશિયલી માહિતી છે એની વેબસાઇટ ખુલશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એક ડિપાર્ટમેન્ટ છે રેશન કાર્ડનો. તો અહીંયા રેશન કાર્ડના ડિપાર્ટમેન્ટ ઉપર નો your એન્ટાઇટલમેન્ટ એટલે કે તમને જે મળવાપાત્ર જથ્થો છે એના વિશેની માહિતી અહીંયા લખેલી છે. તો અહીંયા લખેલું છે તમને મળવાપાત્ર જે જથ્થો છે એનું લિસ્ટ આપવામાં આવશે. એમાં જો તમારી પાસે રેશન કાર્ડ નંબર અત્યારે હાજરમાં હોય તો તમે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરી શકો છો. એ રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમારા સ્ક્રીન ઉપર જે પણ કેપ્ચા કોડ આપેલો હોય એ કેપ્ચા કોડ અહીંયા બોક્સમાં એન્ટર કરી અને વ્યૂ અથવા તો જોવો ઉપર ક્લિક કરવાનું રહેશે. આ સાથે જો તમને રેશન કાર્ડ નંબર ખ્યાલ ન હોય અથવા તો તમારું રેશન કાર્ડ ખોવાઈ ગયું હોય તો તમે કેટેગરી વાઇઝ ચેક કરી શકો છો. જો તમે nfsaમાં આવતા હોય તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળની કેટેગરી સિલેક્ટ કરવાની છે. ગેસ કનેક્શન હોય તો યસ સિલેક્ટ કરવાનું છે. રેશન કાર્ડમાં કેટલા સભ્યોનું નામ છે એ સિલેક્ટ કરવાનું છે અને તમારા રેશન કાર્ડની જે કેટેગરી છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, અત્યારે જો તમારી પાસે રેશન કાર્ડ નંબર ખ્યાલ ન હોય અથવા તો હાથ ઉપર ન હોય તો તમારે આ જે બીજું ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનું રહેશે. બીજા ઓપ્શનની અંદર જે સ્ટેપ આપેલા છે એમાં સૌપ્રથમ આપણે nfsa અંતર્ગત યસ સિલેક્ટ કરશું, એટલે કે હા, અમારું રેશન કાર્ડ છે એ nfsa અંતર્ગત આવે છે. અને ગેસ કનેક્શન છે તો હા અને નહીં હોય તો ના ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા ગેસ કનેક્શનમાં પણ હા ઓપ્શન સિલેક્ટ કરશું. જનસંખ્યા અહીંયા મિત્રો 3 વ્યક્તિની જ સિલેક્ટ કરીએ છીએ, કારણ કે રેશન કાર્ડ અંતર્ગત જે પણ જનસંખ્યા હોય એ તમારે અહીંયા દર્શાવવાની રહેશે. એ તમે જનસંખ્યા લખી નાખશો અથવા તો જનસંખ્યા એન્ટર કરશો ત્યાર પછી તમને કેટેગરી પૂછશે કે તમારા રેશન કાર્ડની કેટેગરી કઈ છે. તો મિત્રો, રેશન કાર્ડની અત્યારે ગુજરાત રાજ્યની અંદર 4 કેટેગરી ચલાવવામાં આવે છે. એક છે APL 1, એક છે APL 2, એક BPL અને AAY એટલે કે અંત્યોદયની. તો આ 4 કેટેગરી વિશે છે તમને માહિતી ન હોય તો એ વિશે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા તમને એ અંગેની પણ માહિતી આપી દેવામાં આવશે. તો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે APL કેટેગરીનું રેશન કાર્ડ અમારી પાસે છે, અમારી જોડે રેશન કાર્ડ APL 1નું છે, તો એના ઉપર ક્લિક કરીશું. અહીંયા ક્લિક કર્યા બાદ અહીંયા કેપ્ચા કોડ એન્ટર કરવાનો આવે છે. તો કેપ્ચા કોડ તમારા સ્ક્રીન ઉપર જે પણ લખેલો હોય એ પ્રમાણેનો લખવો પડશે. તો અહીંયા મિત્રો કેપ્ચા કોડ છે એ 1684 છે, તો અત્યારે 1684 એન્ટર કરું છું. તો આ 1684 કેપ્ચા કોડ એન્ટર કર્યા પછી તમે જોઈ શકો છો કે વ્યૂ ઉપર છે એ સિલેક્ટ કરવાનું કહે છે. તો અહીંયા વ્યૂ ઉપર સિલેક્ટ કરીશું એટલે તમારા સામે એક નવું પેજ ઓપન થશે. અહીંયા મિત્રો કેપ્ચા કોડ ખોટો બતાવે છે, ફરી એક વખત આપણે કેપ્ચા કોડ છે એ ટ્રાય કરી અને ચેક કરી લઈએ. 4779.
તો આ કેપ્ચા કોડ નાખીને પણ જોયું તો કે હા મિત્રો, કે અત્યારે જે રેશન કાર્ડ અંતર્ગત મળવાપાત્ર જથ્થો છે એનું લિસ્ટ સામે આવી ગયું છે, જેમાં એપ્રિલ મહિનાની અંદર છે એ માત્ર ઘઉં, ચોખા અને મીઠું, ડબલ ફોર્ટિફાઈડ મીઠું આપવામાં આવે છે. પરંતુ ઘણા બધા મિત્રો અથવા તો રેશન કાર્ડ ધારક મિત્રો છે એ મીઠાનો સંગ્રહ છે એ નથી કરતા. મીઠાનું જે આપે છે વજન, એ વજન પ્રમાણે મીઠું નથી લેતા. મિત્રો, 1 કિલો મીઠું આપવામાં આવશે, 5 કિલો ઘઉં આપવામાં આવશે, વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવે એટલે કે 6 કિલો ઘઉં થશે. અને ચોખા પણ છે મિત્રો, તમને વ્યક્તિ દીઠ છે એ 2 કિલો આપવામાં આવે તો 6 કિલો ચોખા આપવામાં આવશે. અને જો 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવે તો 9 કિલો ચોખા થશે. તો આ મિત્રો રેશન કાર્ડ દીઠ છે એ તમને ઘઉં, ચોખા અને જે ફોર્ટિફાઈડ મીઠું છે એના જથ્થાનું વિતરણ કરવામાં આવે એ વિશેની માહિતી તમે ઓનલાઈન પણ ચેક કરી શકો. ઘણી વખત એવું બનતું હોય કે તમને ઓફલાઈન છે અથવા તો રેશનિંગની દુકાને એમ કહેવામાં આવતું હોય કે તમને મળવાપાત્ર જે જથ્થો છે અત્યારે હાલમાં સ્ટોક ઉપર નથી, અથવા તો તમને જે મળવાપાત્ર જથ્થો છે એનું લિસ્ટ હજી સુધી સરકારે નથી આપ્યું, અથવા તો તમને જે રેશન કાર્ડ અંતર્ગત મળવાપાત્ર જે અનાજ છે એ અનાજ વિશે તમને માહિતી ન હોય તો તમે આ રીતના ઓનલાઈન ચેક કરી અને રેશનિંગની દુકાનવાળાને દેખાડી શકો છો. અને આ રીતના જો તમે અનાજના જથ્થાનું વિતરણ ચેક કરો છો તો તમને પણ ખ્યાલ પડશે કે તમને દર મહિને છે એ કેટલું અનાજ મળે છે અથવા તો કેટલું અનાજ મળવાપાત્ર છે. અને આવનારા સમયના 3થી 4 મહિનાના રેકોર્ડ પણ તમે આ જે my ration application છે એના માધ્યમથી ચેક કરી શકો છો. તો આ પ્રમાણે મિત્રો તમારે રેશન કાર્ડનું છે એ તમામે તમામ ડિટેલ અને હિસ્ટ્રી છે ચેક કરવાની રહેશે કે રેશન કાર્ડ દીઠ તમને જે અનાજ મળવાપાત્ર છે એનો જથ્થો કઈ રીતના મળશે, ક્યારે મળશે અને કેટલો મળશે એ વિશે તમે ચેક કરી શકો છો. મિત્રો, આપણે જે માહિતી, વિડીયો અને સમાચાર જોયો છે તમને સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજના વિડીયો શેર કરી દેજો.